લે તારી મોરવાઈનો ફોન આવ્યો. હાલો, હા બોલો બોલો મોરવાઈ. હા, એટલે હવારમાં જ. એટલે પણ ભલા મોડા બે દાડા ચેડ કહેતા હતા તો અચાનક ચો હોય હવારમાં ગોઠવવાનું આવતું હતું. અલ્યા વાગો તો કોઈ ના મારે, તમે ખાલી મોરવાઈ અડીખમ રહેજો, વાગો મારો મને ચિંતા નહીં. એટલે વાગો યાર, તમારું કે ચિંતા, તમે એવું કઈ ચિંતા કરો હો? તમને વિશ્વાસ નહીં અમારા ઉપર? કોઈ વાગો ના મારે, હવારે આવવું જ પડશે એમ. તે કશો હતો નહીં, આવી જાઉં. સારું હેડો, હું ભયન બધાને કહી દઉં કે હવારમાં આવી જઈએ. હા હા, મારું બેટું વેવાય વાળી એમ કહી કે તમે તાત્કાલિક આવજો ને કે કોઈ ગમે તે ચોક ભોગો મારે એવો ઊભો થયો હોય, એટલે મારા હું બેહું નહીં, પણ ફટાફટ બધા ભાઈઓને કહી દઉં કે છોકરાને જવાનું હોય જોવા, એટલે બધા ભાઈ થઈ જઈ ભેળા હવારમાં વહેલા જવાનું છે, એટલે જઈ બધાને ફરીને પહેલાં કહી દેવું હોય, એટલે પછી આગળ મને હું જ પડે. જો હગું તૂટી ગયું તો ખરેખર બીજું થાવું કાઠું છે. અને મોરવાઈનો ફોન આવી ગયો એટલું સારું કહેવાય ને કે બીજા મોરવાઈ મારા ઓછા લોચાવાળા હોય લોચા મારી, પણ આજુ કોમ પહેલાં પટાવવું હોય એટલે મને જવા દે. યાદ થાય તારેલા તારેલા મેલ દીધા હઈ. હા હા,
ઓ
અલે એવું કરો
આ એટું હામી કરું.
લે, તારામાં એ ડોળા કરાય, ધ્યાનામાં કોક અસર કઈ છે
હા, એટલે આ શું હવાર પડી એટલે હરખું મોડી દઈએ.
તો આટલા દાડા કોરા દાડા તો હુઈ ગયા તા હવે મંડળા હો.
તાણે ખેતીનું કોમ હતું, હાલ હવે ખેતી બેતીનું ચોમાસું કોમ ના હોય એટલે આ નવરા બેઠા કરી નાખીએ અમે.
હારું તો હું કહું આપણે હવારમાં તૈયાર થઈ જાજો, બરાબર?
બોલો, તો જવાનું
જવાનું ચોકડ એમ. એટલે મારું કેવું જો હફડો આમ તો જો આપણે છોકરાને જોવા જવાનું હતું બે દાડા ચેર, પણ અચાનક મારવાઈનો ફોન આવ્યો મારા ઉપર કે કે મન કે જો હગા કે આપણે જલ્દી જવું પડશે ને કે ઈકન કોક ભોગો મારે એવો ઊભો થયો હોય.
હે?
મૂકું ના હોય,
એટલે પેલા તમારે મેગી કે પરાન જોવા જવાની?
હોવે હોય ને,
હવે એના હું પહેણાવે છે, હોકી વાઢો ફરતો પણ
પણ તમારું નાળા હ તમારે પહેણાવો, તમે ખાલી વિવો માં
પણ લાગતું નહીં મને કે તમારું જાતું વારે તમને હોમો પડશે એ રહ્યો.
કશું ના પડે એમ તો કોઈ હાકો છે કોઈ મારો.
અત્યારે કોમ કરતો નહીં, પહેણ્યા પછી અમુક કોમ લગીરે કોમ નહીં કરાઈ રહ્યો.
ના શું કરે, બધું કરશે કરશે. અને વાપરો પેલા એ તો બધું જવા દો, પણ મારી વાત વાપરો પેલા તમે.
હા હા બોલો.
એ ભાઈ કીધું પેલા જે છે ને મોરભાઈ, એને મને કીધું કે ભોગો મારવો ઊભો થયો હ, એટલે કે તમારા ને હવાર મોય આબુ પડશે જોવા, કે કોઈ ભોગો મારશે ને પાછું કે હગું તૂટી જાય.
એટલે એટલે કાલ જવાનું હોય ને,
હો હો હવારમાં જવાનું હે.
એટલે વહેલા જવાનું છે ને પાછું,
હા હો હવારમાં વહેલા વળી.
તો વહેલા તૈયાર થઈ જાવ. આ તો આટલું રમું કર્યું ને.
હા તે કર દો, આ તો હું કહેવા આવ્યો એમ, બરાબર.
હા એ તો કશો હતો કેવું પડે એ તો.
હારું હેડો, હજુ તો બધા કહેવા જ આવું હોય.
સારું કહેતા હો, બધાને કહી દેજો.
હા હા હેડો તા. હા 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 અરે વગાડ છે પણ ચમ એકી ધજવાના મંડ્યા હો હા.
આ તો ગોબરાજી શીખું પટા ખેલતે.
હા બરાબર કર્યું. હું કહું પટાક ખેલતા શીખી જો, હજુ પ્રેક્ટિસ કરો.
હા,
તમે હમણાં ખેલ્યા નહીં ને એટલે ભૂલી ગયા છો.
ટેસ્ટ મારતો હતો ખાલી.
હા એ તો બરાબર, તમને તો સારું આવડે, પણ હું કહું આપણે છોકરાને વિવાહમાં પટાક ખેલવાના છે એમ વરઘોડામાં.
હમ એ મેગી ખબર હજુ લગ્ન થયા નહીં, હજી થાય નહીં અમે.
ના થવાનું તો કોઈ યાર. આમ તો જુઓ મોરવાઈનો મારામાં ફોન આવ્યો તો કે બે દાડા મોરે જવાનું હ, બરાબર. પણ શું થયું ખબર, અત્યારમાં ફોન આવ્યો પાછો ફેર, એને એમ કીધું કે હગા કે તમે હે ને હવારમાં વહેલા આવી જો જોવા.
હમ
મૂકું ચમ? એટલે કે વકાના ને કે ભોગો માર્યો હોય યાર, મોણા ઊભો થયો હોય. મૂકું ના હોય, મૂકું કશો વાંધો નહીં, ભોગો મારો ઊભો થયો હોય ને તો મૂકું બધા ભાઈઓને કઈ હવાર મોય જાઉં, બરાબર. એટલે હું કહું
ના ના, અમુક માણસો એવા હોય ભગો મારવાળા.
હા એટલે હું કહું ખબર હે, તૈયાર થઈ જાજો, હવારમાં જવાનું હ હોય.
હા ને, કશો વાંધો નહીં. હાલ તો નવરાશ છે ને તમે?
હા હા પતંગ ખેલવાનો ટાઈમ નહીં મારે, હજુ બધા કન કહેવા જવાનું છે.
હા, ના ના, હું એકલો એ કંટાળો આવે મને એવું હે.
હું તમે પ્રેક્ટિસ કરો, આ કોટા ખખડી કરો આમ. હા હા તે એવું કરો હો.
અરે તસ લાગે પોણે પીને પાછો આવું પેલા.
હા હળો.
હા, એકદમ મારો બેટો છોકરા એક તો ઈટો બધી ફેદી નાખી, ઝપટ નહીં ખાતો માર.
આ આ હાની બોર્ડર બનાવી લે. હા આ હાની બોર્ડર બનાવી વચ્ચે.
હું હા, એટલે પૂછ તું તારી ડોશીને પૂછ કને બોર્ડર બનાવી. ઓય હું આવ્યો ઓય કોમ કરવા નાવા, એટલે આઈ નાકરા મેલ દીધા બાઈસ.
હા
એટલે ઓય મેલો ચીર ઓય મેલો, લઈ લો બધું લઈ જ લેવું હ.
લે તું પણ હું કા બહાર જેવો થઈ લે? હા ડોશી
ના એટલે લઈ લો લ્યા, આ આ થોડું આ મુઠ્ઠી ભર્યું છે ને એ લઈ લો, આટલો મોદો હવે
લે બોર્ડર ને બોર્ડર હમણાં ઉલાડી મેલે, લાઈન નાખી હતી વચ્ચે, ઉતારો ને સોન મનો.
મારા ઓછા હો.
આ લઈને બધું
એટલે મેં નહીં મેલ્યું, તાર ડોશીએ મેલ્યું. ચાલે વાત કરી તે તાનો ઓય આટલા મોડો હજી આ આટલા હારું રે હવે સીધો સીધ.
કશી મેલ્યો. હા તે એ મોડશો, એ ઉછળ મોડી નાખશો. હા
હા એટલે લેવું જ છે બધું.
વટ તારે સમાધિ લેવાની હોય કે
હા એટલે સમાધિ તમા તારી હોય ખાલવાની ઓકર તઈ તઈ ખાલા લઈને બેઠા આયા
માપે જ મજા આવે એમ. હા ખોટો ખાલી પછી માર ખાધા મરી જાય એમ.
ભાઈ. એટલે નેના પાડી ગયા એટલે સસ્તું પાડી ગયા તમે નેના ભાઈને ખાલી ફોલાવા.
હોય હું બાંધીને જવાનું લે, ગળે ગળે બોધી જવાનું, તારા બોધી જવાનું લે. હા
એટલે તારા હોય ઘરે બંધવાનું એમ કે છે મન.
માર તો છોકરાને ઘર કરવાનું વાત કરી,
એટલે તારા છોકરાને ઘર કરવાનું હોય મારા હું બાવળિયા ઉપર ઘર કરવાનું હોય.
તંબુ તોડવાનું તંબુ વાત કરી છે.
એટલે તંબુ નો એ રાશિ નહીં જગ્યા તંબુ બંધે એવી એ.
તારા હું આ તંબુ બોધી નહીં લે. હા ના
એટલે આ બે સંડાસ કરું ને તો એ આ ઈકન આ આ ખૂબ જેટલી ની એટલી જગ્યા ના રે.
બબે સંડાસમાં તો ના હોય, પછી હોય એક સંડાસ ને નાવાનો પથરો.
એટલે સંડાસ ને પેલું બાથરૂમ.
બધું બનાવવું હોય તારે ઘર બનાવવું છે એમ કે આવડી ખોબા જેવડી જગ્યા ઘર ના બના, સમજો?
હા તે હું એમાં જ કહું આટલા જગ્યામાં હું ચોકન ઘર કરું વાત કરી.
ઠુહા ના મિલે તું જાની યાર છોડ મનો.
એટલે યાર તને ખબર નહીં પડતી.
મારી ડોશી કે ને બધું સાચું જ કે. હા હુવા
એટલે ડોશીનું વાપરો ને તો બધું સાચું જ લાગે એ તો. હવે એટલે આ ડોશીઓનું વાપરી વાપરીને તો આ રોશન વાળ્યું આ બધું.
ડોશીઓનું મેં ના વાપરી લ્યા, કશું રોશન વાળ્યું રહે બધું કમ્પ્લીટ તો હાલ્યા. ઓમાં હું રોશન વાળ્યું હોય
હું ટૂર કમ્પ્લીટ છે ચોકન કમ્પ્લીટ અચ્છી સાઈડથી કમ્પ્લીટ લાગે એમ કે છે મને.
બધું એ તો તરખોણું ખાલું હોય એટલે એવું જ લાગે, સમજો?
એટલે
ઉપર સોન મનું જાજે યાર.
એ આ ખબર ન પડતી આ જગ્યા કેટલી હે. એક સંડાસ બાથરૂમ ને એક વોચ આવશે એના પછી કોઈ નહીં આવે એમાં.
અલે તને કોઈ એ જ ના આવે, તને કોઈ મોટો બંગલો ના હોય કે ઊભો થાય.
એટલે જગ્યા રાશી તે હું બંગલો કરું વાત કરી તે.
અરે કે આડો જ કીધા સોન મનો આડો જ હોય.
એટલે કહું તો હું સંડાસ બાથરૂમ ની યાર જગ્યા નહીં રાશી.
હા સંડાસ બાથરૂમ મેં અત્યારે મેં બધી લપ મેલ. હું કહું મારા કોમ હતું એટલે બોલાવવું પડ્યું. હા મારા મોટા છોકરાના ને કાલે હગું કરવા જવાનું છે.
શું કોમ હતું?
અત્યારે મોરવીનો ફોન આવ્યો તો સવારે વહેલા જવાનું હોય.
તે હગું કરી આવ કુણ ના પાર કાળી ધોળી કૂતરી જે લાવીઓ લાવી દો.
હા એટલે એ બધું નહીં બોલાને આવતું, પણ સવારમાં જવાનું હોય, તૈયાર થઈ જાજો બરાબર.
એટલે હું તારા છોકરાને હગાઈ કરવા આવું એમ?
ઓ ભાઈ
એટલે હગાઈ કરવી તો કર ના કોઈ નહીં મારા ઓલે નહીં પહેરાવતું તું તારા છોકરા મારા તું તું અભર મારું ખાલું નહીં આલે ને તાંજો સુધી હું તારું છોકરા કોઈ લગન નહીં થવા દઉં કે કોઈને ભયા ના મારા સિવાય આ બાય નહીં દઉં તને કહી દઉં.
એટલે હા ખાલું જોવે એમ.
હોવત ને તાન.
આ પડ્યું આડો જ જા, એ રહ્યું એ આડો.
એટલે એટલું નહીં લેવાનું મારે જે ભાગે આવતું હોય ને એ ભાગે ભાગ લેવાનું.
તું સોન બનો ઉપર ના લે અત્યારે ઉપર. મારા છોકરાને શાંતિથી વિવાહ કરવા દે. આબુ તો હવારમાં તૈયાર થઈ જાય આ કઈ છૂટો મૂકો.
એટલે વિવાહ નહીં થઈ છોકરાના તને કહી દઉં. પહેલથી તાર જે ઓર કરવો હોય ને એ કરાવી દેજે ને છોકરાના હગું નહીં થાય તો પછી લગન ચોથી થાય.
અલે હવાર મોજ જવાનું તું તારા ઘેર જા. મારા હજુ આ મથુરજીના પેલા ભગત
એટલે કોણ આવશે તારા એકન મને કહેજે તું. મને મેલિંગ મને મેલિંગ ચિયો આવે હું જોઉં ને તો.
બધા બધા આવશે, બધા હું કઈ ના આવ્યો, ખાલી આગેવાનના ભગત જ બાકી રહ્યા છે. હવે હું એ જઈને કઈ ના આવું જાય.
એટલે મને મેલિંગ ચિયો આવે એ તો હું જોઉં.
આ ગટુજી ચોક બાર જાય એ આવી એટલે એને હું કહેવાનો છું
એ ગટિયો મારો ભેરું છે મને મેલે વગર તો કદી ના આવે.
એ એટલે ભેડા પિતા હાથે પડે પછી રોજ દારૂ પીવે એટલે ભેડા ભાઈબંધ ના થઈ ગયા, સમજ્યા? હું એ તો બધું એને હું ભણાવી દઈ મારે.
સમજો તું જાવ એટલે ઉપરના હું હાલ જ જાઉં ઘેર.
એ તો મારો પેરું છે, બરોબર? તું સમજા લે મારું.
કઈ વળગી?
આ મારી નાગનેશ્વરી આ.